સાયબર માફિયાઓ માટે કમીશનથી બેંક ખાતું ભાડે આપનાર વરાછાના કોલેજિયન યુવાનની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસે આપેલી માહિતી અનુસાર સુરતના સાયબર વેલી તરીકે જાણીતા મોટા વરાછા વિસ્તારમાંથી બેંક એકાઉન્ટ ખોલાવી સાયબર માફિયાઓને કમીશનથી આપતી વધુ એક ટોળકીને સુરત સાયબર ક્રાઇમ પોલીસે 8 મહિના અગાઉ લજામણી ચોક મેરેડિયન બિઝનેસ સેન્ટર અમાકોરા ટી એન્ટરપ્રાઇઝમાંથી ઝડપી પાડ્યા હતા. ત્યાંથી 51,000ની મત્તાના 9 મોબાઈલ ફોન, અલગ અલગ બેંકના 11 ડેબિટ કાર્ડ, 8 ચેકબુક, રોકડા રૂપિયા 49,000 મળી 1 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. અગાઉ રત્ન કલાકાર તરીકે કામ કરતા અને હાલ એકાઉન્ટ કમિશનથી આપતા યુવાન નરેશ ધડુક અને એકાઉન્ટ ભાડે આપનાર ચારને પોલીસે ઝડપી પાડ્યા હતા. નરેશને બેંક એકાઉન્ટ ભાડે આપવાનું કામ આપનાર મિત્ર રજની ખૂટને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો. નરેશ જૈન કરંટ એકાઉન્ટ ખોલી આપતો હતો. તે બેંગ્લોરના નિલેશ નાયકને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્યારબાદ સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં જસ્સુભાઈ ગજેરાની પણ ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં વોન્ટેડ ટ્રાવેલર્સ સંચાલક નિલેશ નાયકને ગત ફેબ્રુઆરી મહિનામાં ઝડપી લીધો હતો. મૂળ વલસાડનો વતની અને તેના પિતા અને દાદા અગાઉ બેંગ્લોરમાં રહેતા હોય તે બેંગ્લોર અવરજવર કરતો હોય ટોળકીમાં સામેલ અન્યોને તે બેંગ્લોરનો વતની હોવાનું લાગતું હતું. મુખ્ય સૂત્રધાર નરેશ ધડુક, જેને કરંટ એકાઉન્ટ ખોલી આપતો હતો, તે નિલેશ દુબઈના માયાને આ એકાઉન્ટ મોકલતો હતો. આ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસે ગતરોજ આ પ્રકરણમાં કોલેજ સ્ટુડન્ટ જીલ સંજયકુમાર અનડકટ એટલે કે ઠક્કરની ધરપકડ કરી છે. જીલે પોતાનું બેંક એકાઉન્ટ આ સાયબર માફિયાઓને કમિશનથી ભાડે આપ્યું હતું.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે 116 નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો. એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં 10થી 11 કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ એક બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને 40થી 50 હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે. જીલ ગત નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો અને સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો, જે આ ગુનો નોંધાયા બાદ નાસ્તો ફરતો હોવાથી આગળનો અભ્યાસ વધારે એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો.
Bureau report, S24 News, Surat.